Surat શહેરના ભીમરાડ વિસ્તારમાં આવેલી માર્તંડ હિલ્સ સોસાયટીમાં એક હૃદયદ્રાવક ઘટના બની હતી, જેમાં 30 વર્ષીય મહિલા પુત્ર સાથે 13મા માળેથી નીચે પટકાતા બંને મોતને ભેટ્યા હતા. આ ઘટના મોડી સાંજે બની હતી, જ્યારે મૃતક પૂજાબેન પોતાના પુત્ર ક્રિશિવને લઈને બિલ્ડિંગના સી વિંગના 13મા માળે ડ્રેસ સીવડાવવા ગયા હતા. ઘટના બિલ્ડિંગમાં સ્થાપિત ગણેશ મંડપ નજીક બની હતી, જેના કારણે સ્થાનિક લોકોમાં ચકચાર મચી ગઈ હતી. મૃતક પૂજાબેન મહેસાણાના વતની હતા અને ભીમરાડની માર્તંડ હિલ્સના એ વિંગના છઠ્ઠા માળે રહેતા હતા. પૂજાબેનના પતિ વિલેશકુમાર પટેલ લુમ્સનું કારખાનું ચલાવે છે. પ્રાથમિક માહિતી અનુસાર પૂજાબેન અને ક્રિશિવ 13મા માળથી નીચે પટકાયા હતા, જેમાં બંનેને ગંભીર ઇજાઓ થતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. સસરા પક્ષનો દાવો છે કે ક્રિશિવ નીચે પટકાતા પૂજાબેને તેને બચાવવાનો પ્રયાસ કર્યો હતો, જેના કારણે તેઓ પણ નીચે પટકાયા હતા. જો કે આ ઘટના આપઘાત છે કે અકસ્માત, તેની તપાસ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. ઘટનાની જાણ થતાં અલથાણ પોલીસ ઘટના સ્થળે દોડી આવી અને અકસ્માત મોતનો ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. પોલીસે મૃતકનો મોબાઈલ ફોન અને સોસાયટીના સીસીટીવી ફૂટેજ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.